પોરબંદરમાં સમય ગ્રુપના સેવકોએ કડકડતી ઠંડી વચ્ચે લાગણીની હૂંફ વહેંચી. પોરબંદરમાં જુદા જુદા પ્રકારની સેવા પ્રવૃત્તિ કરતી સંસ્થા દ્વારા શ્રમિક પરિવારના બાળકોને ઠંડીથી બચવા ગરમ સ્વેટર, ટોપી સહિતની ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. સમય ગ્રુપ દ્વારા સમયાંતરે સેવા કાર્યો કરવામાં આવે છે અને ગૌમાતા માટે ઘાસચારો તેમજ ખોળ ખવડાવવાની સેવા, પરમહંસોને બાલદાઢી કરી સ્નાન કરાવીને નવા કપડાં પહેરાવી એટિકેટ તૈયાર કરવામાં આવે છે. સરકારી હોસ્પિટલમાં દર્દીને મગનું પાણીની સેવા કાર્યો પણ કરવામાં આવે છે. ત્યારે સમય ગ્રુપ દ્વારા શ્રમિક પરિવારના બાળકોને ઠંડીથી બચવા ગરમ સ્વેટર અને ટોપી અને મસ્ત નાસ્તો આપવામાં આવતા બાળરાજાના ચહેરા પર ખુશી જોવા મળી હતી. પોરબંદરમાં સમય ગ્રુપના સેવકો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે બિરલા ફેક્ટરીની સામે શ્રમિક વિસ્તારના ભૂલકાઓને કડકડતી ઠંડીમાં રાહત મળે તે માટે ગરમ સ્વેટર, ટોપી સાથે બિસ્કિટ, કેડબરી, ગરમા ગરમ સેન્ડવિચ, વેફર, બોર, જામફળ, તલસાકરી સહિતનો મસ્ત નાસ્તો વિતરણ કરવામાં આવ્યો હતો અને પોરબંદરવાસીઓ આ સેવા કાર્યોને બિરદાવી રહ્યા છે. જ્યારે સમય ગ્રુપના સેવકો દ્વારા શ્રમિક પરિવારના વિસ્તારમાં ગરમ સ્વેટર, ટોપીનું વિતરણ કરવા માટે ગયા ત્યારે આ વિસ્તારના બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. સમય ગ્રુપના સેવકોએ બાળકોને ગરમ સ્વેટર અને ટોપી પહેરાવી દીધા હતા અને ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને તેમની ખુશી જોઈ સમય ગ્રુપના સેવકોને હૈયે આકરી ઠંડી વચ્ચે ટાઢક જોવા મળી હતી.